ધોરણ પાંચ, વિષય છે આસપાસ. તેમાં આપણે સમજતા હતા પ્રકરણ તેર, પહાડી રહેઠાણ. તો તેની અંદર આપણે જોઈએ કે મારું નવું ઘર. ગૌરવ છે અને તેની બાઇક છે તે મુસાફરી કરતા હતા. તો હવે છે જે અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે તંબુ બનાવેલો છે. તો ગૌરવને એ છે તે ફરવા માટે ગયેલા હોય છે. તે કહે છે કે અમારું નવું ઘર. તો હું અને મારી લોનર દરરોજ આગળ વધતા હતા. મારે ફક્ત પેટ ભરીને જમવાનું જોઈતું અને રાત્રે ઠંડીથી બચવા માટે તંબુ. ગૌરવ છે તે કહે છે કે હું અને મારી બાઇક છે અમે દરરોજ છે અલગ અલગ સ્થળે ફરવા માટે જતા હતા, આગળ ને આગળ જતા હતા. અહીંયા આપણે જોઈ શકીએ છીએ લોનર એટલે કે બાઇક છે, તેની ઉપર બધો સામાન છે. ગૌરવ છે તે કહે છે કે જમવા માટે મને ભોજન જોઈતું હતું અને રાત્રે સૂવા માટે તંબુની વ્યવસ્થા મારે જોઈતી હતી. મારા નાનકડા નાયલોનના તંબુમાં એટલી જ જગ્યા હતી કે હું અંદર સૂઈ શકું. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તંબુ બનાવેલો છે. ગૌરવ છે તે કહે છે કે મેં નાયલોનના કાપડથી જે મારો તંબુ બનાવેલો હતો તેમાં હું સૂઈ શકું એટલી જ જગ્યા હતી, બીજી એક્સ્ટ્રા વસ્તુ રાખી શકાય તેટલો મોટો તંબુ હતો નહીં. મારી મોટરસાઇકલ રાત્રિના સમયે તંબુની રખેવાળી કરતી હતી, એટલે કે એ બહાર જ ઊભી રહેતી. હવે ગૌરવ છે તે કહે છે કે મારી મોટરસાઇકલ છે, મારી જે લોનર છે તે મારા તંબુની રખેવાળી કરતી હતી, એટલે કે તે મારા તંબુની બહાર જ રહેતી હતી, કારણ કે તંબુની અંદર એટલી વ્યવસ્થા નહોતી કે જેના કારણે તે મોટરસાઇકલ રાખી શકે. સવારમાં તાજગી ભરેલી ઠંડી હવાની સાથે આવતા પક્ષીઓના અવાજ સાંભળી મારી આંખ ઉઘડતી અને હું સૂર્યોદય જોતો. ગૌરવ છે તે કહે છે કે હું રાત્રે તંબુમાં સૂઈ જતો, પછી સવારમાં સરસ ઠંડી હવા આવતી હોય, પક્ષીઓના અવાજ આવતા હોય અને સૂર્યોદય ઉગી ગયેલો હોય ત્યારે મારી આંખ ઉઘડતી, એટલે કે હું જાગી જતો અને મને ખૂબ જ મજા આવતી. તે પછી આપણે જોઈએ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગૌરવ આપણે જોઈએ છીએ ચિત્રમાં. હવે છે કે ક્વેશ્ચન છે કે તમે ક્યારે તંબુમાં રહ્યા છો તો કઈ જગ્યાએ અને તે કેવો હતો? તમે કોઈ પણ પ્રવાસના સ્થળે ગયા હોય તો ત્યાં તંબુ બાંધેલો હોય તો તમે રહેલા છો? તો ક્વેશ્ચન છે તેના આન્સર તમારે લખવાના છે. તો તંબુ કેવો હતા, કેવા પ્રકારની તેમાં વ્યવસ્થા હતી? અથવા તો છે કે કલ્પના કરો તમારે નાના તંબુમાં બે દિવસ એકલા રહેવાનું હોય અને સાથે દસ જ વસ્તુઓ લઈ જઈ શકાય તેવી દસ વસ્તુઓની યાદી બનાવવાની. તો તો તમારે કલ્પના કરો કે તમારે કોઈ જગ્યાએ જવાનું હોય, ત્યાં તંબુ બનાવવાનું હોય અને અંદર દસ જ વસ્તુ રાખવાની હોય તો તમે કઈ કઈ દસ વસ્તુઓ લઈ જશો તે તમારે લખવાનું છે. તે પછી તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? તમારા મિત્રને તે વિશે કહો અને ચિત્ર પણ દોરો. તમે અલગ અલગ ઘાસથી બનાવેલા ઘર હોય, સિમેન્ટથી બનાવેલા ઘર હોય, નળિયાવાળા મકાન હોય, તો જે પ્રકારના તમે ઘર જોયા હોય તેના ચિત્ર તમારે બુકની અંદર બનાવવાના છે.
હવે છે ઠંડુ રણ. તો ઠંડુ રણ કોને કહેવાય તે આપણે જોઈએ કે છેવટે હું અને લોનલ લેહ પહોંચ્યા. કઈ જગ્યાએ પહોંચે છે? ગૌરવ અને તેની બાઇક છે તે લેહ પહોંચે છે. પહેલી જ વખત મેં ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર જોયો, જેને ઠંડુ રણ કહેવાય છે તે જોયું. તો ઠંડુ રણ કોને કહેવાય છે? કે સૂકો અને સપાટ વિસ્તાર હોય છે, જે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ, તેને શું કહેવામાં આવે છે? ઠંડુ રણ. લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. તો કઈ જગ્યાએ ખૂબ જ ઓછો વરસાદ પડે છે? તો લદ્દાખ છે તે જગ્યાએ ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ઊંચા બરફથી છવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. લદ્દાખમાં શું આવેલું છે? ઊંચા ઊંચા બરફથી છવાયેલા પર્વતો છે અને ખૂબ જ ઠંડો વિસ્તાર છે અને મેદાનો છે તે કેવા છે? એકદમ સપાટ. લેહમાં મેં મારી જાતને સુંદર સફેદ ઘરોવાળી ગલીઓમાં જોઈ. લેહમાં તે શું જોવે છે? સુંદર સફેદ ગલીઓમાં પોતે રહેતો હોય તેવું તે અનુભવે છે. હું વાહન ધીમું ચલાવતો હતો. મેં જોયું કે નાના બાળકોનું જૂથ મારી પાછળ આવતું હતું. તે લેહમાં જાય છે ત્યાં વાહન છે એટલે કે તેની બાઇક છે તે ધીમે ધીમે ચલાવે છે. હવે ગૌરવ છે તેની પાછળ નાના નાના બાળકો છે તે જૂથમાં આવતા હતા, કારણ કે તેને પહેલી વખત જુએ છે. તેઓ શું બોલતા હતા? તેઓ ઝૂલે ઝૂલે એવું બોલતા હતા. બાળકો છે તે ઝૂલે ઝૂલે એવું બોલતા હતા. તેનો મતલબ શું થાય છે? સુસ્વાગતમ, સુસ્વાગતમ, એટલે કે તમે અહીંયા અમારા દેશમાં આવ્યા તો અહીંયા તમારું સ્વાગત છે. તેઓ મારી લોનરને જોઈને આશ્ચર્યચકિત હતા. બધા બાળકો છે તે આ ગૌરવની બાઇકને જોઈને ખૂબ જ આશ્ચર્યમાં પડેલા હતા. તે બધાને ખૂબ જ આનંદ થયો હતો. દરેક બાળક મને તેમના ઘરે લઈ જવા માંગતું હતું. બધા બાળકોને એમ થતું હતું કે ગૌરવ ગૌરવ અને તેની બાઇક છે તે તેની ઘરે જાય. હવે છે તાસીના ઘરે. હવે એક વ્યક્તિ હોય છે, તેનું નામ હોય છે તાસી. તેના ઘરની વાત કરેલી છે કે તાસી મને ખેંચીને તેના ઘરે લઈ ગયો. તેનું ઘર બે માળનું હતું. તાસી ખેંચીને તેને ગૌરવને તાસી પોતાના ઘરે લઈ જાય છે. તાસીનું ઘર કેટલા માળનું હોય છે? બે માળનું. ઘર શેનાથી બનેલું હતું? તો ઘર પથ્થરોનું બનેલું હતું, જે એકની ઉપર એક મૂકેલા હતા. એક ઉપર એક પથ્થરો મૂકેલા હતા, તે રીતે ઘરનું ડિઝાઇન બનેલી હતી. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીપેલી હતી. કઈ રીતે? જે માટીનો ગારો હોય છે તેનાથી અને ચૂનાના જાડા સ્તરથી દિવાલોનું લીંપણ કરેલું હતું. ઘર અંદરથી તબેલા જેવું લાગતું હતું. કેવું લાગતું હતું? તબેલા જેવું, જેની અંદર ખૂબ જ ઘાસનો સંગ્રહ કરેલો હતો ઘરની અંદર. ત્યાર પછી છે કે અમે લાકડાના દાદર પરથી પહેલા માળે પહોંચ્યા. ક્યાં પહોંચે છે? શેના દાદર હતા? લાકડાના. અહીંયા આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે કઈ રીતે ઘરની ડિઝાઇન બનાવેલી છે. લાકડાના દાદર બનાવેલા છે, ત્યાંથી તેઓ પહેલા માળે પહોંચે છે. આ તે જગ્યા જ્યાં અમે રહીએ છીએ. હવે તાસી છે તે કહે છે કે આ એ જગ્યા છે કે જે જગ્યાએ અમે રહીએ છીએ. તાસીએ સમજાવ્યું, સૌથી નીચેનો માળ અમારા પશુઓ માટે અને જરૂરી વસ્તુઓનો સંગ્રહ કરવા માટે છે. તાસી છે તે કહે છે કે નીચેનો માળ છે ત્યાં અમારા પ્રાણીઓ છે તે રહે છે અને જે વસ્તુઓની અમારે જરૂરિયાત હોય તે વસ્તુનો અમે નીચેના માળે સંગ્રહ કરીએ છીએ અને ઉપરના માળે અમે રહીએ છીએ. જ્યારે કોઈ વખત ખૂબ જ ઠંડી પડે ત્યારે અમે પણ નીચેના માળે જતા રહીએ છીએ. મેં નોંધ્યું કે નીચેના માળે બારીઓ ન હતી. છાપરાને મજબૂત બનાવવા જાડા વૃક્ષોના થડ ઉપયોગમાં લેવાયા હતા. હવે ગૌરવ છે તે ઘરનું જોવે છે કે કઈ રીતે બનાવ્યું છે, તો નીચેના માળે બારીઓ હતી નહીં અને છાપરા છે તે મજબૂત બને તો તેના માટે જાડા વૃક્ષોના થડનો ઉપયોગ કરેલો હતો કે જેના કારણે છાપરા છે તે વ્યવસ્થિત રહી શકે. પછી તાસી મને તેના ઘરના છાપરે લઈ ગયો. શું નજારો હતો! હું આજુબાજુ બધે એક સરખા સપાટ છાપરા જોઈ શકતો હતો. ત્યાર પછી તાસી છે તે અગાસી ઉપર લઈ જાય છે છાપરા ઉપર અને જુએ છે કે આજુબાજુ જે બધા મકાન હતા તે બધાના છાપરા છે તે સપાટ હતા, એક સરખા હતા. કેટલાક છાપરા પર લાલ મરચાં સુકાતા હતા તો કેટલાક પર નારંગી, કોળા અને સોનેરી પીળી મકાઈ સૂકવેલા હતા. અલગ અલગ ઘર ઉપર અલગ અલગ વસ્તુઓ સૂકવેલી હતી. તો વળી કેટલાક પર ડાંગરના ડુંડા અને કેટલાક પર છાણા પણ સૂકવેલા હતા. અમુક મકાન ઉપર ડાંગરના ડુંડા હતા તો અમુક ઉપર છાણા છે તે સૂકવેલા હતા. આ અમારા ઘરનો સૌથી મહત્ત્વનો ભાગ છે. તાસે કહ્યું કે ઉનાળા દરમિયાન અમે ઘણા ફળો અને શાકભાજી સૂકવીએ છીએ. તાસે કહે છે કે આ છાપરું છે તે અમારા ઘરનો મહત્ત્વનો ભાગ છે, કારણ કે ઉનાળાના સમયમાં અમે છાપરા ઉપર શાકભાજી અને ફળો સૂકવીએ છીએ. અમે શિયાળા માટે તે સંગ્રહ કરીએ છીએ અને તે સમયે અમને તાજા ફળો અને શાકભાજી મળતા નથી. હવે ઉનાળાની ઋતુમાં તાજા ફળો અને શાકભાજી સૂકવે છે, ત્યાર પછી તેનો ઉપયોગ શિયાળામાં કરે છે, કારણ કે શિયાળાના સમયમાં ત્યાં તાજા ફળો અને શાકભાજી કદાચ મળતા નહીં હોય. હું ત્યાં તાસી જોડે ઊભો રહ્યો ત્યારે મેં જોયું કે કેવી રીતે ઘરનો દરેક ભાગ તેમની જરૂરિયાત પ્રમાણે બનાવવામાં આવ્યો હતો. ગૌરવ છે તાસી સાથે ઊભેલો હોય છે અને મકાનનું ચણતર જોવે છે કે કઈ કઈ રીતે મકાન છે તે બનાવવામાં આવેલું છે કે જરૂરિયાત પ્રમાણે મકાનની ડિઝાઇન કરેલી છે. હું સમજી શકતો હતો કે કેવી રીતે લાકડાનું તળિયું, જાડી દિવાલો અને લાકડાની છત તેઓને ઠંડીથી રક્ષણ આપી શકે છે. હવે ગૌરવ છે તે કહે છે કે હું સમજી શકતો હતો કે ઘર એ રીતે બનાવેલું હતું કે જેના કારણે આ લાકડાનું તળિયું બનાવેલું હતું, દિવાલો હતી, લાકડાની છત, એ બધા ઠંડીથી અને ચોમાસાની ઋતુમાં કઈ રીતે તાસીને એને ઘરના બધાને રક્ષણ આપે છે, તો તે રીતે બધા લોકોએ મકાન બનાવેલા હતા. ત્યાર પછીનું આપણે નેક્સ્ટ વીકમાં સમજીશું.